સર, કિશોર અવસ્થામાં કોઈ વ્યક્તિ ગમવા લાગે તો એને જોવાનું, એને મળવાનું, એની સાથે વાત કરવાની ઈચ્છા થાય તો શું એ અભ્યાસને અસર કરે છે?
ખોવાયેલો છું તેના વિચારોમાં, તેથી ભણવાનું મને ગમતું નથી. મમ્મી પપ્પાને આ વાતની ખબર નથી, તેથી મને કોઈ લડતું નથી. હવે તો થઈ જાય આર્યા પાર, તેના માટે નપાસ થવું પણ મને નડતું નથી. દોસ્તો, કિશોર અવસ્થામાં આવી શાયરીઓ ગાવાનું આપણને ગમે ખરું, પરંતુ કોઈના માટે આપણા જિંદગીનું અમૂલ્ય વર્ષ બગાડી નાખવું એ તદ્દન અયોગ્ય બાબત છે. મિત્રો, આ કિશોર અવસ્થા એક એવો સમયગાળો હોય છે કે જેમાં આપણા બધાના શરીરમાં એક હોર્મોનલ ચેન્જીસ આવતા હોય છે અને એના કારણે આપણને વિજાતીય આકર્ષણ થતું હોય છે. બોયને ગર્લ તરફ, ગર્લને બોય તરફ આકર્ષણ થવું એક સ્વાભાવિક છે અને આ એક કુદરતી કરામત છે દોસ્તો. અને આવા સંજોગોમાં કોઈ તમને ગમવા લાગે તો તમારે તમારા પપ્પા મમ્મી યા મોટા ભાઈ બહેન યા કોઈ કઝિન યા શિક્ષક યા એવા કોઈ કાઉન્સેલર કે જેમની પર તમને પૂરેપૂરો ભરોસો હોય એવા વ્યક્તિ સાથે આ બાબતની ચર્ચા કરો. તમારા મનનો ઉભરો ઠાલવી દો, મનને શાંત કરી દો અને પછીથી વાંચવા લખવા માટે બેસી જાઓ. કારણ કે એક સર્વે એવું કહે છે કે કિશોર અવસ્થામાં થયેલા પ્રેમમાંથી 99% લોકો છૂટા પડી જાય છે. ખ્યાલ આવી ગયો તમને?